નમસ્કાર મિત્રો, એક કદમ આયુર્વેદ કી ઓર ને લાઈવ વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, થોડું લેટ થઈ ગયો છું, પેશન્ટ હતા, થોડો બિઝી હતો, પરંતુ આજે થોડા ઓટોઇમ્યુન ડિસીઝના પેશન્ટો જ્યારે મારી પાસે આવ્યા તો મને તરત સ્ટ્રાઇક થઈ કે આજે આપણે થોડું ઓટોઇમ્યુન ડિસીઝ ઉપર થોડી ચર્ચા કરીએ. મિત્રો, અત્યારે અમારી ઓપીડીમાં આમ તો જો કે ઘણા વખતથી ઓટોઇમ્યુન ડિસીઝના દર્દીઓની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે અને એટલે જ આપણે જાણવું જરૂરી છે કે ઓટોઇમ્યુન ડિસીઝ કોને કહી શકાય અને ઓટોઇમ્યુન ડિસીઝ વિશે જો આપણી પાસે પૂરી માહિતી હશે તો હું જેમ કહેતો છું કે prevention is better than cure, આપણે એને પ્રિવેન્શન ચોક્કસ એનું કરી શકીએ. એટલે what is autoimmune disease એ ખૂબ જરૂરી છે. શું છે ઓટોઇમ્યુન ડિસીઝ? મિત્રો, આપણા શરીરની અંદર ઇમ્યુન સિસ્ટમ બધાના શરીરની અંદર હોય છે. આપણે કોવિડ વખતે જોયું કે ભાઈ જેને કોરોના વાયરસનું ઇન્ફેક્શન લાગે એટલે જે વાયરસ હોય છે એને એન્ટીજન કહેવાય, અને આપણે એવો શબ્દ સાંભળેલો કે એક વખત કોરોના વાયરસ જેને થયું એના શરીરની અંદર એન્ટીબોડી બનતી હોય છે કે એ રોગની સામે પ્રતિકાર કરી શકે એવી આપણી ઇમ્યુન સિસ્ટમ એન્ટીબોડી તૈયાર કરતી હોય છે. પરંતુ એ એ આખો ઇમ્યુન સિસ્ટમને તો અલગ વસ્તુ છે, પરંતુ જે ઓટોઇમ્યુન ડિસીઝ છે એ આખી વસ્તુ અલગ છે. અત્યારે બસોથી વધારે પ્રકારના ઓટોઇમ્યુન ડિસીઝ જોવા મળે છે. હું ઉદાહરણ તરીકે આપું તો rheumatoid arthritis, ankylosing spondylitis. Rheumatoid arthritis એટલે એક પ્રકારનો વા જેને આપણે ગઠિયો વા કહીએ છીએ. એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ એટલે કે કમરની પાછળ સ્પાઇનની અંદર જકડાઈ જવું, એ પણ એક ઓટોઇમ્યુન ડિસીઝ છે. લ્યુપસ, સિસ્ટમિક લ્યુપસ એરિથ્રોમેટસ કરીને એસએલઈ કરીને એક રોગ આવે છે. પછી આપણે સ્કિન ડિસીઝની અંદર સોરાઇસિસ, વિટિલિગો એટલે કે સફેદ દાગ, પછી લાઇકન પ્લેનસ, આ અલગ અલગ પ્રકારના બસોથી વધારે. ઇવન થાઇરોઇડિઝમમાં પણ જ્યારે હસીમોટોસ થાઇરોઇડાઇટિસ થાય તો એ પણ એક ઓટોઇમ્યુન ડિસીઝ છે. એટલે આવા બસો પ્રકારના ઓટોઇમ્યુન ડિસીઝ કેમથી વધારે જોવા મળે છે મિત્રો? તો આપણી ઇમ્યુન સિસ્ટમ ને એક ફોલ્ટી સિગ્નલ, એટલે કે ખોટો સિગ્નલ મળવાથી જ્યારે આપણી આપણી ઇમ્યુન સિસ્ટમ આપણા શરીરની જ અન્ય સિસ્ટમ ઉપર એટેક કરે એને ઓટોઇમ્યુન ડિસીઝ કહેવામાં આવે. ફોર એક્ઝામ્પલ, આપના વિસ્તારમાં આપણને કોઈ એવું શકમંદ વ્યક્તિ દેખાય કે આપણને એમ લાગે કે ભાઈ, આ કદાચ ચોર છે કે આતંકવાદી હોઈ શકે, એ આપણને એક શંકા જાય છે અને શંકાને આધારે આપણે પોલીસને જાણ કરીએ અને પોલીસ આપણી શંકાને આધારે જ્યારે એ વ્યક્તિને ઉઠાવે છે, એને એરેસ્ટ કરે છે. એટલે એક વખત તો એના પર હુમલો થઈ ગયો કે એને આપણે એક ખોટો સંદેશો પોલીસને આપી દીધો અને પોલીસ એને ઉઠાવી ગઈ. પછી જ્યારે ઇન્વેસ્ટિગેશન કરે છે ત્યારે પોલીસને ખબર પડે કે આ તો નિર્દોષ વ્યક્તિ છે, આને એને આતંકવાદને કંઈ લેવા દેવા નથી કે આ ચોરે નથી, પણ દેખાવ એનો એવો હોવાને કારણે આપણને એવું લાગે છે કે ભાઈ, આ વ્યક્તિ શકમંદ છે, આ કદાચ ચોર હોઈ શકે કે આતંકવાદી હોઈ શકે. તો ઓટોઇમ્યુન ડિસીઝમાં પણ આ પ્રકારની જ વસ્તુઓ બનતી હોય છે. એ આપણી જે ઇમ્યુન સિસ્ટમ છે એને ફોલ્ટી એટલે ખોટો સિગ્નલ મળવાથી એ જ્યારે હાઇપર એક્ટિવ થઈને આપણી શરીરની અન્ય સિસ્ટમો ઉપર એટેક કરે ત્યારે અલગ અલગ પ્રકારના ઓટોઇમ્યુન ડિસીઝ લેતા હોય. સપોઝ કે જોઈન્ટ ઉપર એટેક કરે તો રૂમેટોઇડ આર્થરાઇટિસ થઈ શકે, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ થઈ શકે. સ્કિન ઉપર જ્યારે સ્કિન સેલ્સ ઉપર જ્યારે એટેક કરે ત્યારે સોરાઇસિસ છે, વિટીલિગો છે, લાઇકન પ્લેનસ છે, લ્યુપસ છે. આ પ્રકારના ટોટલ આવા બસોથી વધારે પ્રકારના ઓટોઇમ્યુન ડિસીઝ આપણા શરીરની અંદર થતા હોય છે. અને ઓટોઇમ્યુન ડિસીઝ થવાના કારણો જાણવા ખૂબ જરૂરી છે. તો સૌથી પહેલું કારણ છે એ જીનેટિક ફેક્ટર છે મિત્રો, એટલે કે તમારા પરિવારની અંદર કોઈ હિસ્ટ્રી હોય અથવા તમારા જીન્સની અંદર કોઈ પણ પ્રકારની ગડબડી થાય તો એ જીનેટિક ફેક્ટર્સ એમાં જોવા મળતું હોય છે. લ્યુપસ લ્યુપસ કરીને એક રોગ આવે છે, સિસ્ટમિક લ્યુપસ એરિથ્રોમેટસ, એસએલઈ જેને કહેવાય, અને રૂમેટોઇડ આર્થરાઇટિસ જેને આમવાત, ગઠિયો વા આપણે કહીએ, તો એ ઘણી વખત થવાનું કારણ જીનેટિક ફેક્ટર હોય છે. સોરાયસિસ, સ્કિનનો જે ડિસીઝ સોરાયસિસ આપણે કહીએ છીએ, એનો પણ ઘણી વખત કારણ જીનેટિક ફેક્ટર, આપણા જનીનો એની અંદર જ્યારે કોઈ ગડબડી થાય છે ત્યારે થઈ શકે છે. બીજું એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ એટલે વાતાવરણ, અને ઘણી વખત કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય, અને જો તમારા શરીરની અંદર ઓટોઇમ્યુન ડિસીઝ હોય તો આ ઇન્ફેક્શન પણ આ રોગને ટ્રિગર કરતું હોય છે.
પછી અમુક પ્રકારના ટોક્સિન્સની સાથે આપણું એક્સપોઝર થાય, ખાસ કરીને પોલ્યુશન, અત્યારે વાતાવરણ પોલ્યુશન જોવા મળે છે. પછી આપણે ક્યારેક કોઈક મેટલ્સ કે પેસ્ટિસાઇડના સંપર્કમાં આવતા હોય, વારંવાર કોઈકનું એવું વર્ક હોય, ખાસ કરીને મેટલ સાથે કામ કરતા હોય, સોનીઓ છે કે અમુક પ્રકારની ફેક્ટરીમાં જેમાં મેટલ્સનું પ્રોડક્શન થતું હોય છે, તો એ મેટલ્સના વારંવાર સંપર્કમાં આવવાથી પણ, અને ખેડૂતો ખેતી કરતા હોય અને પેસ્ટિસાઇડ છાંટતા હોય તો પેસ્ટિસાઇડ એ પણ એનો એક્સપોઝરમાં આવવાથી એ ટોક્સિન જનરેટ કરી અને ઓટોઇમ્યુન ડિસીઝને ટ્રિગર કરતું હોય છે. સૌથી મહત્વનું જે ત્રીજું મહત્વનું કારણ છે એ આપણી લાઇફસ્ટાઇલ અને ડાયટ. હું દર વખતે કહેતો આવ્યો છું કે લાઇફસ્ટાઇલ અને ડાયટ, મિત્રો જે લોકો જોડાય છે પ્લીઝ શેર કરી દેજો, કારણ કે આ બહુ અગત્યનું છે. લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં અત્યારે ઓટોઇમ્યુન ડિસીઝની સંખ્યા ખૂબ વધી રહી છે અને એનો ઈલાજમાં ઇમ્યુનોસપ્રેશનની દવા સિવાય કંઈ હોતું નથી, સ્ટીરોઇડ ઇમ્યુનોસપ્રેશનની દવા, એટલે એનાથી બચવું ખૂબ જરૂરી છે મિત્રો. એટલે આપ સૌને વિનંતી કે પ્લીઝ આને શેર કરજો જેથી વધુને વધુ લોકો સુધી આની માહિતી પહોંચે. તો સૌથી મહત્વનું સ્ટ્રેસ, હું દર વખતે કહું છું ક્રોનિક ઇમોશનલ સ્ટ્રેસ એ મોટાભાગના રોગનું કારણ છે અને સ્ટ્રેસ ઓટોઇમ્યુન ડિસીઝ માટે પણ તમારી ઇમ્યુન સિસ્ટમ ઉપર એની ખરાબ ઇફેક્ટ આવી અને ઇમ્યુન સિસ્ટમનું રેગ્યુલેશન પુઅર કરી અને ઓટોઇમ્યુન ડિસીઝને ટ્રિગર કરતું હોય છે. ત્યાર પછી હોય છે પુઅર ગટ હેલ્થ, એટલે આપણું પેટનું પાચન અગત્યનું આયુર્વેદિક દ્રષ્ટિએ જે મહત્વનું કારણ છે એ પુઅર ગટ હેલ્થ. એટલે પુઅર ગટ હેલ્થ એનું સૌથી મોટું કારણ છે. એટલે ખાસ કરીને આપણે જે આહાર વિહારની જે આપણી જે સ્ટાઇલ છે, જે સમય છે, એમાં ચેન્જ માગે છે. બહાર ખાવા પીવાની આદતો હોય, fast food, junk food, heavy બધી foods, process food, ultra process food, package food, આ બધું ખાવા પીવાની ટેવ હોય છે. તો આ પ્રોસેસ ફૂડ એ આપણા શરીરની અંદર ઇન્ફ્લામેટરી ચેન્જીસ લાવી, આ ખાસ કરીને હાઈ સુગરવાળી, હમણાં જ એક પેશન્ટને હમણાં મેં આ વખતે સમજાવ્યું કે કોઈ પણ પ્રોસેસ ફૂડ હોય છે કે એની અંદર કોર્ન સિરપ નાખવામાં આવે છે. પછી અત્યારે બહાર આપણે પંજાબી ચાઇનીઝ ખાતા હોઈએ છીએ, એની અંદર અજીનોમોટો, મોનોસોડિયમ ગ્લુટામેટ, એમએસજી આવે છે. આ બધા તત્વો શરીરની અંદર ઓટોઇમ્યુન ડિસીઝને વધારે છે. પછી ગ્લુટન ડાયટ, ખાસ કરીને ઘઉંની અંદર ગ્લુટન આવતું હોય છે, જે જે પણ ફૂડની અંદર ગ્લુટન આવતું હોય એ બધા ફૂડનો આપણે એનો ત્યાગ કરવો, એને એવોઇડ કરવા, કારણ કે આ બધા વસ્તુ પ્લસ અમુક પ્રકારની ડેરી પ્રોડક્ટ્સ, વધારે પડતું ચીઝ અત્યારે માર્કેટમાં પનીર, ચીઝ, બટર, અને અત્યારે તો ડુપ્લિકેટ પનીરને પણ અત્યારે એવી માહિતી મળી છે કે ડુપ્લિકેટ અમુક પ્રકારનું પનીર છે એને પણ ઓફિશિયલી મળે છે, અલાઉડ કર્યું છે સરકારે. તો આ ડેરી અમુક પ્રકારની જે મળે છે ડેરી પ્રોડક્ટ્સ, એ પણ ઓટોઇમ્યુન ડિસીઝને વધારનારી હોય છે. પછી હોર્મોનલ ફેક્ટર્સ, ખાસ કરીને સ્ત્રીઓમાં અમુક હોર્મોન્સનું ઇમ્બેલેન્સ થવું અને ક્યારેક પ્રેગ્નન્સીને કારણે હોર્મોન્સ ઇમ્બેલેન્સ થતા, ક્યારેક મેનોપોઝ એટલે માસિક નિવૃત્તિ સમયે પણ હોર્મોન્સનું ઇમ્બેલેન્સ થતું હોય છે. તો આ બધા કારણો, લાઇફસ્ટાઇલ, સ્ટ્રેસ, અપૂરતી ઊંઘ, ડેપ્રિવેશન ઓફ સ્લીપ, આ બધા કારણો ઓટોઇમ્યુન ડિસીઝને ટ્રિગર કરવાના હોય છે. પછી એ અમુક અમુક ઓર્ગન, અમુક પ્રકારના અવયવો ઉપર પણ ઇફેક્ટ કરતી હોય છે. તો એ ઓર્ગન કે ટિશ્યુ જેના ઉપર એનો એટેક થતો હોય છે એને આધારે પણ એને રોગ થતા હોય છે. ટાઈપ વન ડાયાબિટીસ, ખાસ કરીને જે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ હોય છે, તો કે ભાઈ એ આમાં જ્યારે જે ઓટોઇમ્યુન ડિસીઝ, એ પણ એક પ્રકારનો ઓટોઇમ્યુન ડિસીઝ કહી શકાય, કારણ કે એમાં તમારું ઇન્સ્યુલિનનું જે પ્રોડક્ટ કરે છે, એ જેનું પ્રોડક્શન ઇન્સ્યુલિનનું જેમાં થાય છે પેનક્રિયાસ, તો પેનક્રિયાસ ઉપર તમારી ઇમ્યુન સિસ્ટમ એટેક કરતી હોય ને એને કારણે ઇન્સ્યુલિનનું પ્રોડક્શન થવું જોઈએ ના થાય અને એને કારણે ટાઈપ વન ડાયાબિટીસ, એમાં ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડતા હોય છે. પછી હશીમોટો થાઇરોઇડાઇટિસ, થાઇરોઇડનો જ્યારે થાઇરોઇડ ખૂબ આગળ વધે ત્યારે હશીમોટો થાઇરોઇડાઇટિસ થાય છે અને એ તમારી થાઇરોઇડ ગ્લેન્ડને નો નાશ કરી નાખે, એ પ્રકારનો આ એક ઓટોઇમ્યુન ડિસીઝ છે. પછી એક ગ્રેવ્સ ડિસીઝ કરીને રોગ આવે છે, એ એને કારણે તમારી થાઇરોઇડ ગ્લેન્ડ ઓવર એક્ટિવ થતી હોય છે, એને ગ્રેવ્સ ડિસીઝ કહેવાય. ત્યાર પછી મલ્ટિપલ સ્ક્લેરોસિસ કરીને એક રોગ થાય છે, એટેક્સ the nervous system, જે આપણી નર્વસ સિસ્ટમ છે એના ઉપર એટેક કરતો હોય છે, ખાસ કરીને બ્રેઇન અને સ્પાઇનલ કોર્ડની ઉપર એની ઇફેક્ટ આવતી હોય છે. એટલે આ ઓર્ગન વાઇઝ ઓટોઇમ્યુન ડિસીઝ છે. પછી સિસ્ટમેટિક સિસ્ટમિક ઓટોઇમ્યુન ડિસીઝ કહેવાય, તો એમાં રૂમેટોઇડ આર્થરાઇટિસ, જેને આપણે ગઠિયો વા કહીએ છીએ, એના આપણા જોઈન્ટ્સ ઉપર ઇમ્યુન સિસ્ટમ એટેક કરે અને આપણા આપણે જે નાના નાના સાંધા હોય છે એની અંદર ઇન્ફ્લામેશન, સોજા આવી જાય, દુખાવા થઈ શકે. પછી એક જોગ્રન સિન્ડ્રોમ આવે છે, તો એ શું કરે? તો આપણા શરીરની અંદર આપણને આંખમાં આંસુ આવતા હોય, પછી મોઢામાં સલાઈવા બનતી હોય છે. આંખમાં આંસુ એ આપણી આંખને મોઇશ્ચરાઇઝ કરતી હોય છે, એ ખૂબ જરૂરી વસ્તુ છે. જ્યારે જોગ્રન સિન્ડ્રોમ થાય ત્યારે આપણી જે આંખની બાજુમાં જે બે ગ્રંથિઓ આવે છે કે જેની અંદરથી આ ટીયર ડ્રોપ્સ બનતા હોય છે, એ સુકાઈ જવાના કારણે ટીયર બનતા નથી અને આંખ એકદમ ડ્રાય થઈ જાય. સલાઈવા તમારી જે પ્રોડક્શન છે એ બંધ થઈ જાય, એટલે મોઢું પણ સૂકું થઈ જતું હોય છે. પછી સોરાયસિસ, પછી સોરાયસિસને કારણે થતો સોરાયટિક આર્થરાઇટિસ, એમાં સ્કિન અને જોઈન્ટ્સ ઉપર આપણી ઇમ્યુન સિસ્ટમનો એટેક થતો હોય છે. એટલે આ બધા રોગો ઓટોઇમ્યુન ડિસીઝ કહેવાય. આવા બસો પ્રકારના ટોટલ રોગો છે. તો એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો કે આપણે હંમેશા આપણો ડાયટ એન્ટી ઇન્ફ્લામેટરી ડાયટ હોવું જોઈએ. એટલે હંમેશા ફ્રેશ કુકડ ફૂડ ખાવું ફૂડ ખાવું જોઈએ, એટલે તાજો રાંધેલો ખોરાક ખાવો જરૂરી છે. ફ્રૂટ્સ, સિઝનલ ફ્રૂટ્સ ખાવા જરૂરી છે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ આવેલી છે, પુષ્કળ પ્રમાણમાં ફ્લેવેનોઇડ્સ આવેલા હોય છે કે જે આવા ઓટોઇમ્યુન ડિસીઝને આવતા અટકાવી શકે. હેલ્ધી ડાયટ હેબિટ્સ હોવી જોઈએ અને લીન પ્રોટીનવાળો ખોરાક હોવો જરૂરી છે. પ્રોટીન સારું હોવું જરૂરી. ગટ હેલ્થ, આપણું જે પેટનું સ્વાસ્થ્ય છે એ સારું રહેવું ખૂબ જરૂરી છે મિત્રો. એટલે આપણે ખાસ કરીને પ્રોબાયોટિક્સ, દહીં, છાશ, એનું પ્રમાણ, ફાઈબરવાળો, જેમાં રીચ ફાઈબર હોય એવો આહાર કરવો જોઈએ. એટલે શાકભાજી જેમાં ભાજીઓનું પ્રમાણ, ભાજીઓમાં પુષ્કળ ફાઈબર હોય છે, તો ફાઈબરવાળો ખોરાક લેવો જોઈએ. અને ગ્લુટન, ખાસ કરીને ઘઉંની અંદર ગ્લુટન આવતું હોય છે, તો ગ્લુટન ફ્રી ડાયટ ખૂબ જરૂરી છે મિત્રો. પુષ્કળ પાણી, રોજ દિવસનું એટલીસ્ટ દોઢથી બે લીટર પાણી પીવું જરૂરી છે. અને સુગર એટલે ખાંડ, ગોળ, કાર્બોહાઈડ્રેટ્સ, જેમાં પુષ્કળ પ્રમાણમાં સુગર આવે છે, એનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે સુગરને કારણે પણ ઇમ્યુન સિસ્ટમ ટ્રિગર થતી હોય છે. એટલે ખાસ કરીને જે ખાંડ, ચા પીતા હોય અથવા કોફીમાં, ચામાં ખાંડ નાખીને પીતા હોય, ચા પણ પીવાની હું તો ના પાડું છું, કારણ કે સુગર એ ઇન્ફ્લામેટરી વસ્તુ છે. સુગર પણ ઓટોઇમ્યુન ડિસીઝને ટ્રિગર કરી શકે છે. એટલે ખાંડ ખાતા હોય, મીઠાઈ ખાતા હોય, ઘણા પૂછે કે ગોળ ખાઈ શકાય ઓલરેડી, પણ ગોળ પણ ખાંડ પર તક સુગર કેનમાંથી એટલે શેરડીમાંથી બનતી, એટલે એની અંદર પણ હાઈ કોન્સન્ટ્રેટ ઓફ સુગર અને કાર્બોહાઈડ્રેટ હોવાના, એટલે એ પણ હું તો ના પાડું છું. એટલે બને ત્યાં સુધી અને તમામ પ્રકારના પ્રોસેસ, અલ્ટ્રા પ્રોસેસ ફૂડ, કારણ કે એની અંદર પણ કોર્ન સિરપ આવે છે કે જે હાઈલી કોન્સન્ટ્રેટેડ સુગર હોય છે, હાઈલી કોન્સન્ટ્રેટેડ કાર્બોહાઈડ્રેટ હોય છે, અને આ બધી વસ્તુઓ આપણે ઇમ્યુન સિસ્ટમને ટ્રિગર કરીને ઓટોઇમ્યુન ડિસીઝને જન્મ આપી શકે છે. લાઇફસ્ટાઇલ ચેન્જ જરૂરી છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ ખૂબ જરૂરી. Meditation, pranayama, deprivation of sleep, proper પ્રમાણમાં સારી ઊંઘ લેવી જરૂરી છે. સ્ટ્રેસ મેનેજમેન્ટ બહુ જરૂરી છે. પ્રાણાયામ, યોગ, breathing exercise, regular walking, running, walking, jogging, cycling, એડિક્વેટ સ્લીપ, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જરૂરી છે. અને ખાસ કરીને જેને આલ્કોહોલ, સ્મોકિંગ, ટોબેકો ચેવિંગની ટેવ હોય તો એમાં પણ ખૂબ જરૂરી છે કે તમે આ બધી લાઇફસ્ટાઈલની ખરાબ આદતોનો ત્યાગ કરશો તો તમે ચોક્કસ આ પ્રકારના લાઇફસ્ટાઈલ ડિસઓર્ડરથી બચી શકશો. કારણ કે જો આ પ્રકારની ઓટોઇમ્યુન ડિસીઝ આવી તમારા શરીરની અંદર તો એમાં તમારી ઇમ્યુન સિસ્ટમ કોમ્પ્રોમાઇઝ થશે અને તમને ઇમ્યુનોસપ્રેશનની દવા એલોપેથીમાં એના સિવાય બીજી કોઈ દવા નથી અને એ દવા લેવાથી તમારા લીવર અને કિડની પણ ડેમેજ થવાની શક્યતા છે. અને એનું સૌથી સારું તમારે મેનેજમેન્ટ કરવું હોય તો આયુર્વેદ સારવાર છે. જો તમારે કોઈ પણને સોરાયસિસ હોય, ઓટોઇમ્યુન ડિસીઝ એટલે કે આર્થરાઇટિસ, રૂમેટોઇડ આર્થરાઇટિસ હોય, લ્યુપસ હોય કે કોઈ પણ પ્રકારના ઓટોઇમ્યુન ડિસીઝ હોય તો તમે આયુર્વેદ સારવાર માટે આયુર્વેદના તજજ્ઞ ચિકિત્સકનો સંપર્ક કરી અને તમારી ટ્રીટમેન્ટ અને લાઇફસ્ટાઈલ પ્લાન કરો. તો મિત્રો, આ એક ઓવરવ્યૂ લાઇફસ્ટાઈલ ડિસઓર્ડર ખાસ કરીને ઓટોઇમ્યુન ડિસીઝ માટે આપ્યો છે. મિત્રો, આ લાઈવને ખૂબ શેર કરજો, કારણ કે અત્યારે મેક્સિમમ પ્રમાણમાં ઓટોઇમ્યુન ડિસીઝના દર્દીઓની સંખ્યા ખૂબ વધી રહી છે. તો મેં તમને ઓવરવ્યૂ આપ્યો. ફરીથી નવા લાઈવ સાથે મળીશું. આપના સજેશનો મળે છે એ પ્રમાણે હું પ્રયત્ન કરીશ કે આપના જે કંઈ પણ જાણકારીની જે આપની જિજ્ઞાસા છે એને સંતોષવાનો પ્રયત્ન કરીશ. અમારા પેજને ફોલો કરો અને લાઈવને એક જ તમારી પાસે માગું છું કે મેક્સિમમ શેર કરો, જેથી વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચે. મારો પ્રયત્ન છે અવેરનેસ લાવવી, prevention is better than cure. તમને આવતા બધા રોગોથી બચાવવા એ મારો સૌથી પહેલો પ્રયત્ન છે. અને અમારા કન્સલ્ટેશન માટે હું કેપ્શનમાં નંબર લખીશ તો ત્યાં અમે ઓનલાઈન ઓડિયો વિડીયો કન્સલ્ટેશન પણ આપીએ છીએ. મિત્રો, અમારી જુનિયર ડૉક્ટર્સની ટીમ છે કે જે તમને ઓનલાઈન કન્સલ્ટેશન આપશે અને તમને ડોર સ્ટેપ મેડિસિન પણ અમે પ્રોવાઈડ કરશું. તો ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. આ વિડીયોને શેર કરતા રહો અને પેજને ફોલો કરતા રહો. જય આયુર્વેદ, જય ધન્વંતરી. મેં કીધેલા તમામ પાસાઓ છે એના પર ગંભીરતાથી વિચાર કરજો અને આ વિડીયોને ખૂબ શેર કરજો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.